નમસ્તે, welcome. નવા વર્ષની ખૂબ ખૂબ બધાને હાર્દિક શુભેચ્છાઓ. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી આયોજિત તેત્રીસમી સ્પર્ધામાં હું છું સુલેખાબા જાડેજા, ગોંડલ રાજકોટથી. અહીં મેં એક પૌષ્ટિક ભેળ બનાવી છે અને એના માટે જોઈશે ચવાણું, સેવ મમરા, લસણિયા ગાંઠિયા, મગ છે, બટેટા, ડુંગળી, દાડમ, ગ્રીન ચટણી છે, લસણની ચટણી છે અને ખજૂર આંબલીની, અને સાથે ચીઝ પણ ખમણી ઉપર નાખી શકાય છે. આ ભેળ બનાવી છે, સાથે ગાંઠિયા રાખ્યા છે કે ચટણીમાં બોળીને જમી શકે. સાત પાછળથી સ્વીટમાં ટોપરાનો લાડુ બનાવી અને વચ્ચે ચોકલેટ મૂકી છે. ઠંડુ તો સાથે જોઈએ જ તે. ઓકે, અને મારી પ્લેટના ભાવ છે સાઠ રૂપિયા. ચાલો સખીઓ, આપ બધા જમવા ચોક્કસ પધારો.